તો Gandhinagar ના અડાલજમાં નર્મદા કેનાલ પાસે દર્દનાક ઘટના સામે આવી છે. પુત્રની આંખો સામે પિતાનું કેનાલમાં ડૂબી જતા મોત થયું છે. Gandhinagar સિવિલના ડોક્ટર નીરવ બ્રહ્મભટ્ટ કેનાલમાં ડૂબ્યા. જવેરા પધરાવા ગયેલા નીરવ બ્રહ્મભટ્ટનો પગ લપસી ગયો હતો. પુત્રીની નજર સામે જ પિતા કેનાલમાં ગરકાવ થઈ ગયા. પિતા માટે રડી રહેલી બાળકીનો આ વિડીયો સામે આવ્યો છે. પિતા માટે રુદન કરતી જોવા મળી માસૂમ દીકરી. સ્થાનિક વ્યક્તિ પિતા આવી જશે તેવું કહીને સમજાવતા જોવા મળ્યા.
પેલા ઝવેરા પધરાવા ગયા હતા.
શું બધા ગયા?
મારા પપ્પા પેલા ઝવેરા પધરાવા ગયા હતા અને અંદર જતા રહ્યા.
તમે તું છું એવી પાછળ રિક્ષા લઈને આવેલા તમે?
પપ્પાનો ફોન અંદર છે.
તો ગાડીમાં ચાવી દેખતો છે એટલે
મને નહીં ખબર મારા પપ્પા.
જા બેટા, બેટા, અહીં ઊભી રહે, અહીં ઊભી રહે, અહીં ઊભી રહે.
મારા પપ્પા અંકલ.
આ રિક્ષામાં જા, રિક્ષામાં જા.
મારા
ગભરાઈશ નહીં, ગભરાઈશ નહીં, ગભરાઈશ નહીં, કશું નથી, કશું નહીં, ગભરાઈશ નહીં.
હા, પપ્પા પડી ગયા.
હા.
હા હા બેટા, કઈ વાંધો નહીં, પપ્પા આવી ગયો.
અંકલ, તમને વાવલનું એડ્રેસ ખબર છે?
હા, છે, ખબર છે.
મને મૂકી જાવ ને ઘેર.
હું મૂકી બેટા, તને મૂકી, ચિંતા હો બેટા.
મારા પપ્પા ડાબડે તો મને વાવલ મૂકી જજો.
ના ના, પપ્પા આવી જશે, આવી જશે પપ્પા.
આપ જો, આજે ઘટના બની છે. પિતાને શોધતી આ દીકરીની આંખો રડી રહી છે દીકરી, અને જે દુર્ઘટના બની છે, પિતાનું મોત થઈ ગયું છે ઘટના સ્થળે જ. હિતલ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. હિતલ, આ જે કેનાલનો જે વિસ્તાર છે ત્યાં જુવારા પધરાવવા માટે દર વર્ષે આવતા હોય છે લોકો, તો તંત્ર તરફથી કોઈ અલાયદી વ્યવસ્થા કેમ ન કરવામાં આવી? આ કરુણ જે ઘટના સામે આવી છે.
જી દીક્ષિતા, ચોક્કસ એવું કહી શકાય કે એકદમ કરુણ ઘટના છે. અત્યારે ગૌરવનો જે તહેવાર ચાલતો હતો ને દીકરીઓ છે એ જ્વારા વાવતી હોય છે અને ત્યાં એના નિયત દિવસો હોય છે, એ દિવસો પૂરો થયા પછી તેના જ્વારા સામાન્ય રીતે નદી કે તળાવમાં પધરાવાના હોય છે, પણ મોટાભાગે Gandhinagar ની આસપાસ સીધી રીતે જોવા જઈએ તો નર્મદા કેનાલ છે અને એ કેનાલમાં જ પધરાવા માટેની એક પરંપરા રહી છે. ચોક્કસ તમે જે કીધું, તંત્રની બેદરકારી છે. જે પ્રકારે ગઈકાલે વાવોલના પીડિયાટ્રિક સર્જન જે છે તેઓ પોતાની દીકરીને, વાલીસોલી દીકરીને લઈને એના જ્વારા પધરાવવા ગયા હતા. એ દરમિયાન કેનાલમાં પગ લપસતા તેમનું કરુણ મૃત્યુ થયું છે. ત્યારે દીકરી એકલી હતી એમની સાથે અને દીકરીની આકુરતા અત્યારે જે વિડીયો છે એ વિડીયોમાં સ્પષ્ટ રીતે જોઈ શકાય છે. એ પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. તંત્રએ આ દિશામાં હવે કમસે કમ એક મોત પછી પણ વિચારવું જોઈએ અને તાત્કાલિક અસરથી આ પ્રકારની જ્વારા પધરાવાથી માંડીને અન્ય જે વિધિ હોય છે એના માટે ચોક્કસ નિયત વ્યવસ્થા કરવી જોઈએ અને સુરક્ષાની દ્રષ્ટિએ પણ મહત્વનું છે એ પ્રકારની વ્યવસ્થા કરવી જોઈએ. જી દીક્ષિતા.
બિલકુલ, આભાર હિતલ, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું.
મારા પેલા ઝવેરા પધરાવા ગયા હતા.
શું બધા ગયા?
મારા પપ્પા પેલા ઝવેરા પધરાવા ગયા હતા અને અંદર જતા રહ્યા.
તમે તું છું એવી પાછળ રિક્ષા લઈને આવેલા તમે?
પપ્પાનો ફોન અંદર છે.
તો ગાડીમાં ચાવી દેખતો છે એટલે
મને નહીં ખબર મારા પપ્પા.
જા બેટા, બેટા, અહીં ઊભી રહે. હા, બી
મારા પપ્પા અંકલ.
આ રિક્ષામાં જાય, રિક્ષામાં જાય.
મારા
ગભરાઈશ નહીં, ગભરાઈશ નહીં, ગભરાઈશ નહીં, કશું નથી, કશું નહીં, ગભરાઈશ નહીં તું.
હા, પપ્પા પડી ગયા. હા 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 બેટા, કઈ વાંધો નહીં, પપ્પા આવી ગયો.
અંકલ, તમને વાવલનું એડ્રેસ ખબર છે?
હા, છે, ખબર છે.
મને મૂકી જાવ ને ઘેર.
હું મૂકી બેટા, તને મૂકી, ચિંતા ના બેટા.
મારા પપ્પા ડાબડે તો મને વાવલ મૂકી જજો.
ના ના, પપ્પા આવી જશે, આવી જશે પપ્પા.